ભરથાણા તોલ નાકા પર જીધો છ ની ગાડીઓ તોલ ફ્રી કરવાની માંગ તંત્ર દ્વારા ન સંતોષાતા કોંગ્રેસના અગ્રણી પિંતુ પટેલ સહિત વીસ જેટલા લોકોએ કરજન પ્રાંત અધિકારીને લેખિતમાં સામૂહિક આત્મવિલોપનની આપી ચીમકી

ત્યારે આજ રોજ કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત તેમજ ભાસ્કરભાઈ ભટ્ટ એડવોકેટ નિમેશભાઈ પરમાર જેવા વીસ જેટલા લોકો કરજણ તાલુકા સેવા સદન કચેરી ખાતે પહોંચી લેખેતમાં પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપી વીસ એપ્રિલના રોજ સામૂહિક આત્મવિલોપન એન એચ આઈની ઓફિસ ખાતે કરવાના હોય તેમ જણાવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે રિપોર્ટર પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી કરજણ અગિયાર તારીખે જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટીને તેમજ કરજણ પ્રાંત અધિકારીને પગયાત્રા લઈને અમે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું કરજણ ટોલ ફ્રી માટે કરજન ટોલ ફ્રી થવું જોઈએ અને વડોદરા જિલ્લો ફ્રી થવો જોઈએ એના માટે આવેદનપત્ર આપ્યું હતું અને તે દિવસે મારી લેખિતમાં મેં જાણકાર મૌખિક જાણ કરી હતી કે હું પોતે આત્મવિલોપન વીસ તારીખ સુધીની અંદર જો નહીં કરવામાં આવે તો હું પોતે કરીશ પણ આજે સહકારની અંદર બીજા પણ વીસ જણ આવ્યા છે અને આજે એકવીસ જને દ્વારા મારા સાથે એકવીસ જણ દ્વારા આજે મૌખિક રજૂઆત કરવામાં આવી અને લેખિતમાં પણ અમે રજૂઆત કરીએ છીએ સાહેબશ્રીને કે તારીખ વીસ સુધી ટોલ નાકું ફ્રી કરવામાં નહીં આવે તો અમે પોતે નેશનલ હાઇવે ઓથોરિટી ટોલ નાકાની જે ઓફિસ છે ત્યાં જઈને અગિયાર વાગે આત્મવિલોપન કરીશું અને ટોલ મુક્તિ કરાવવામાં અમે સહભાગી બનીશું અને આ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરીએ છીએ કે જો વીસ તારીખ સુધીની અંદર આ અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું છે તે લગી ટોલ ફ્રી કરવામાં નહીં આવ્યું તો અમે વીસ તારીખે ત્યાં આગળ જઈને અગિયાર વાગે અમારો દેહદાન કરીશું